Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં યુનિક કંપનીના પંદરસોથી વધુ એજન્ટ કાર્યરત હતા. રોકાણકારો એજન્ટ પાસેથી પૈસાની માંગણી કરી રહ્યા હતા. એજન્ટના ઘરેથી ટીવી, ફ્રીજ સહિતની વસ્તુઓ રોકાણકારો લઈ જતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. કંપની દ્વારા રોકાણકારોને રોજ નવા નવા વાયદા આપવામાં આવે છે. જામનગર સહિત સમગ્ર દેશમાં એકાવનથી વધુ યુનિક કંપનીની બ્રાન્ચ આવેલ છે. જામનગરની બ્રાન્ચ સૌથી વધુ રોકાણ કરનાર બ્રાન્ચ છે અને ગ્રાહકોની મરણમૂડીને યુનિક કંપનીનો ચૂ- ચૂનો લગાવ્યો.
મારું નામ રાજુભાઈ ગોસાઈ છે. હું બે હજાર સોળથી આ કંપનીમાં એ એડવાઇઝર બન્યો છું અને આમાં દર મહિને ભરવાની સ્કીમ હતી, દર મહિને વ્યાજ આવે એની સ્કીમ હતી, ફિક્સ ડિપોઝિટની સ્કીમ હતી અને મેચ્યુરિટીનો ટાઈમ થયો ત્યારે એ લોકો એમ કે ત્રણ મહિને આપશી, છ મહિને આપશી, બાર મહિને આપશી. અમદાવાદ હેડ ઓફિસે ધક્કા ખાધા, અહીંયા બ્રાન્ચ બંધ થઈ ગઈ, માથાકૂટ મગજમારી કરે છે ગ્રાહક. હવે એના હિસાબે અત્યારે પેમેન્ટ થતા નથી. અત્યારે પચાસ જણા અમદાવાદ ગયા છે અમારા ઘરના સહિત. અમે બબે દી રોકાણા જઈ ત્યાં હેડ ઓફિસે, પણ એમ કે આજ પૈસા દઈ જી, કાલ પૈસા દઈ જી, આમને બે ત્રણ વર્ષ થઈ ગયા. બે બે હજાર એકવીસથી એને ફાઇનાન્સનું કામે બંધ કરી દીધું છે. આજ બે હજાર ચોવીસ પૂરી થવા આવી, આજ નહીં કાલ, આજ નહીં કાલ. સિનિયરને કહી દી તો સિનિયરો એમ કહે છે કે તમે ચિંતા ન કરો, પૈસા આવી જશે, કંપની ભાગીને જ જવાની, કંપની ઉઠીને જ જવાની, પણ ટાઈમ દ્યો. પણ કેટલો ટાઈમ દે? હવે તો અમારા ઘરે બધા માણસો આવે છે, ગાડીઓ લઈ જાય છે, મોબાઈલ લઈ જાય છે, આ ફ્રીજ લઈ જાય, ટીવી લઈ જાય છે. હવે અમારે કરવું શું? અમે આવેદનપત્ર દીધું કલેક્ટરને, પોલીસમાં ફરિયાદ દીધી, વકીલ આગળ ગયા જાણીતા આગળ, તો કે આમાં કાંઈ થાય નહીં, કંપનીનું કામ છે. કે અમે બહુ તો કેસ કરી. પોલીસવાળા એમ કે અમે ફરિયાદ લખી, કલેક્ટર એમ કે અમે આવેદનપત્ર લઈ, પણ વાંથી કાંઈ પેમેન્ટ આવતું નથી.
કેટલું રોકાણ ને કેટલા રોકાણકારો છે?
મારા આગળ ટોટલ મારા આગળ ત્રણસો, સાડા ત્રણસો, ચારસો ગ્રાહક હતા અને ટોટલ રોકાણ તો અબજો રૂપિયામાં છે, કરોડોમાં, પચીસ પચીસ વીસ વીસ લાખ રૂપિયાનો તો ઢગલો છે, પણ અબજો રૂપિયાનું રોકાણ છે. ઇન્ડિયા લેવલની કંપની છે, ગુજરાત ઇન્ડિયા લેવલની ને અબજો રૂપિયાનું રોકાણ એને લીધેલું છે, પણ દેવામાં કોઈને સમજતા નથી, એના ટાઈમે ને એની રીતે દે છે.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, Jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.